નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, કેન્દ્રીય વિદ્યાલય એરફોર્સ જે સ્ટેશન છે મિત્રો, નલિયા ખાતે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત છે કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર. વિગતવાર જોઈએ મિત્રો, તો વિદ્યાલયમાં 2024-25ના સત્ર માટે અંશકાલીન આધાર પર, એટલે કે કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર પેનલ तैयार किया जाना है. अंतः इच्छुक व योग्य अभ्यर्थी साक्षात्कार हेतु 12 जुलाई 2024ના રોજ 11 વાગે વિદ્યાલય પરિસરમાં આવેદનપત્ર સાથે મિત્રો, સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે હાજર રહી શકશે. જોઈએ વિગતવાર મિત્રો, તો મિત્રો, પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ મેથ્સ તેમજ કેમેસ્ટ્રી માટેની જગ્યા છે. ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે પ્રશિક્ષિત સ્નાતક શિક્ષક સાયન્સ અને મેથ્સ માટે. પ્રાઇમરી ટીચર્સ માટેની જગ્યા છે તેમજ સ્પેશિયલ એજ્યુકેટર માટેની જગ્યાઓ છે મિત્રો. ઉપરોક્ત પદો હેતુ યોગ્યતા સંબંધી આવેદનપત્ર તેમજ અન્ય જાણકારી વિદ્યાલયની વેબસાઇટ છે મિત્રો, www.http/afsnaliya.kvs.ac.in પરથી મેળવી શકશો. વિગતવાર જોશું મિત્રો આપણે લાયકાત વિશે તેમજ ફોર્મ વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, લાયકાતની વાત કરીએ તો પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે 2 વર્ષનો integrated post graduate MSc course of Regional College of Education of NCERT in concerned subject અથવા તો master degree from recognized university, at least 50% marks in aggregate in the following subject, જેમાં PGT English, PGT Hindi, PGT maths, physics તેમજ કેમેસ્ટ્રી, બાયોલોજીમાં, પીજીટી કોમર્સ તેમજ ઇકોનોમિક્સ માટે, તેમજ BEd or equivalent degree from recognized university, તેમજ કોમ્પ્યુટરનું એપ્લિકેશનનું નોલેજ હોવું જોઈએ. પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ તો કોમ્પ્યુટર સાયન્સ માટે તમે જોઈ શકો છો, at least 50 percentage mark aggregate in the any of the following, જેમાં BE BTech computer science IT from recognized university અથવા તો BE BTech and post graduate diploma in computer from recognized university. MSc computer science કરેલું હોવું જોઈએ, બીએસસી કોમ્પ્યુટર સાયન્સ અથવા તો BCA ઓર ઇક્વિવેલન્ટ, તેમજ post graduate diploma in computer and post graduate degree in any subject of the recognized university, તેમજ બી લેવલનું ડોએકનું સર્ટિફિકેટ તેમજ સી લેવલનું ડોએકનું સર્ટિફિકેટ હોય મિત્રો, તો તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકશે. ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે તમે જોઈ શકો છો, 4 વર્ષનું ઇન્ટિગ્રેટેડ જે કોર્સ હોય છે મિત્રો, ઇન્ટિગ્રેટેડ જે Regional College of Education NCERT, તેના અંતર્ગત 50% માર્ક સાથે અથવા તો મિત્રો, bachelor degree with at least 50 percentage marks in concerned subject, combination of subject in aggregate, જેમાં તમે જોઈ શકો છો, elective subject and the language in the combination of subject are as under TGT Sanskrit, Hindi, English, social studies વગેરે અહીંયા સબ્જેક્ટ આપેલા છે મિત્રો. તેમજ BEd or equivalent degree from recognized university, તેમજ સીટેટ પાસ થયેલા હોય તેવા ઉમેદવારો, કોમ્પ્યુટરનું એપ્લિકેશનનું નોલેજ ધરાવતા હોય તેવા ઉમેદવારો વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે. પ્રાઇમરી ટીચર્સ માટેની જગ્યાઓ છે મિત્રો, જેમાં senior secondary or equivalent with at least 50 percentage mark and 2 years diploma in elementary education અથવા તો senior secondary with at least 50 percentage mark.
તમે જોઈ શકો છો મિત્રો, Intermediate with JBT competence to teach with 50 percentage mark or equivalent તેમજ સીટેટની એક્ઝામ છે જે પાસ કરેલી હોવી જોઈએ. કોમ્પ્યુટર ઇન્સ્ટ્રક્ટર માટે મિત્રો, BE BTech computer science, BCA, MCA, MSc computer science અથવા તો MSc electronics with computer science કરેલું હોય તેમજ bachelor in master degree in any science subject maths from recognized university તેમજ post graduate diploma in computer science કરેલું હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. વિઝિટિંગ ડોક્ટર તેમજ નર્સ કાઉન્સેલર માટેની લાયકાતની અહીંયા વાત કરી છે મિત્રો, તમે જોઈ શકો છો. Proficiency in teaching through Hindi and English medium તેમજ જે all terms and condition are subject to KVS rules પ્રમાણે રહેશે મિત્રો. તો મિત્રો, આ રીતનું એક એપ્લિકેશન ફોર્મ છે મિત્રો, કેન્દ્રીય વિદ્યાલય એએફએસ નલિયા અંતર્ગત જે કેન્દ્રીય વિદ્યાલય એએફએસની જે વેબસાઇટ છે મિત્રો, http/AFSNaliya, તેના અંતર્ગત મિત્રો તમે ડાઉનલોડ કરી શકશો. તેમજ જે આપણું Whatsapp ગ્રુપ છે મિત્રો, તેમાં પણ જે પીડીએફમાં આ ફોર્મેટમાં જે ફોર્મ છે તે મૂકેલું છે મિત્રો, તેના પરથી તમે ડાઉનલોડ કરી શકશો. આ રીતનું મિત્રો તમારે સંપૂર્ણ ફોર્મ છે તે કેપિટલ લેટર્સમાં ભરી અને ત્યારબાદ તમે ત્યાં હાજર રહેવાનું રહેશે મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ માટે. જે એરફોર્સ સ્કૂલ છે મિત્રો, જે KVS એરફોર્સ નલિયા અંતર્ગત, તેમાં તમે અલગ અલગ જગ્યાઓ માટે હાજર રહી શકો છો મિત્રો, પીજીટી ટીજીટીની જગ્યાઓ માટે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. કેન્દ્રીય વિદ્યાલય સિલવાસા અંતર્ગત મિત્રો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત છે. તમે જોઈ શકો છો, 2024-25 શૈક્ષણિક સત્ર માટે જે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે 22 જુલાઈ 2024થી જે વિદ્યાલય પરિસર કેન્દ્રીય વિદ્યાલય સિલવાસામાં વોક ઇન ઇન્ટરવ્યૂ રાખેલું છે મિત્રો. જેમાં વિગતવાર જગ્યા વિશે માહિતી મેળવીએ તો પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સમાં પોલિટિકલ સાયન્સના વિદ્યા સબ્જેક્ટ માટે તેમજ વિવિધ મિસેલિનિયસ સબ્જેક્ટ માટે સ્પેશિયલ એજ્યુકેટર માટેની જગ્યાઓ છે મિત્રો. વધુ માહિતી માટે તમે જે અહીંયા વેબસાઇટ આપેલી છે http/silvassa.kvs.ac.in પરથી મેળવી શકશો. તેમજ યોગ્ય તેમજ ઈચ્છુક અભ્યર્થી સાક્ષાત્કાર હેતુ ઉપસ્થિત રહી શકે છે. રજિસ્ટ્રેશનનો સમય સવારે 8થી 9:30 સુધી રહેશે મિત્રો. તેમજ સંપૂર્ણ બધા ડોક્યુમેન્ટ તેમજ સ્વપ્રમાણિત એક ઝેરોક્સ કોપી સાથે તમારે ફોર્મ સાથે હાજર રહેવાનું રહેશે. ફોર્મ છે મિત્રો તે અહીંયા જે વેબસાઇટ છે તેના પરથી તમે ઉપલબ્ધ રહેશે તેમજ જે સંપૂર્ણ માહિતી છે તે તમને વેબસાઇટ પરથી મળી રહેશે. अभ्यर्थी हिंदी व अंग्रेजी में निपुण हो, शैक्षिक योग्यता, वेतनमान आदि जानकारी विद्यालय की वेबसाइट पर अवेलेबल है. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા સ્ક્રીનિંગ ટેસ્ટ લેવાની રહેશે મિત્રો, સ્ક્રીનિંગ ટેસ્ટ તમારી લેશે. ત્યારબાદ તમે જોઈ શકશો મિત્રો, આ રીતનું તમારું ઇન્ટરવ્યૂ આયોજન કરવામાં આવશે મિત્રો, પીજીટી તેમજ મિસેલિનિયસ ટીચર્સ માટે. તો મિત્રો, વાત કરશું નવે એક વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. Gujarat Ecological Education and Research Gir Foundation Gandhinagar અંતર્ગત અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં કન્સલ્ટન્ટ માટેની એક જગ્યા છે બાયોલોજી, ઝુઓલોજી, ઇકોલોજી માટે, જેમાં એજ લિમિટ 45 વર્ષની છે તેમજ સેલેરી નેગોશિયેબલ રહેશે. લાયકાતની વાત કરીએ તો PhD zoology, life science, botany, environment science તેમજ 15 વર્ષનો અનુભવ હોય વાઇલ્ડ લાઇફ બાયોડાયવર્સિટી રિલેટેડ તેવા ઉમેદવારો વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે.
ત્યારબાદ મિત્રો, રિસર્ચ એસોસિએટ માટેની એક જગ્યા છે એન્વાયરોમેન્ટ, જેમાં 22,000 રૂપિયા પ્લસ HRA 24% તમને મળવાપાત્ર થશે. 35 વર્ષની વયમર્યાદા છે. PhD environmental science, life science and minimum 2 to 3 years experience in environmental research or fresh water. તેમજ એકાઉન્ટન્ટ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં 16,000 પ્લસ 24% તમને HRA મળવાપાત્ર થશે, જેમાં 30 વર્ષની વયમર્યાદા છે. જેમાં લાયકાતની વાત કરીએ તો BCom from recognized university with minimum 60% plus one year post qualification experience અથવા તો એમકોમ ફ્રોમ રેકોગ્નાઇઝ યુનિવર્સિટી તેમજ ટેલી સોફ્ટવેર એકાઉન્ટિંગનું જે નોલેજ હોય મિત્રો, તેવા ઉમેદવારો અહીંયા હાજર રહી શકે છે. આસિસ્ટન્ટ પ્રોગ્રામ કોઓર્ડિનેટર માટેની એક જગ્યા છે, જે સાઉથ ગુજરાત રિજન માટે, જેમાં 16,000 પગાર તેમજ 24% HRA મળવાપાત્ર થશે. જેમાં લાયકાતની વાત કરીએ તો MSW with 60% તેમજ એક વર્ષનો પોસ્ટ ક્વોલિફિકેશન એક્સપિરિયન્સ હોવો જોઈએ. તમે જોઈ શકો છો, ઉપરની તમામ જગ્યાઓ છે તે કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર 11 મહિનાના કરાર આધારિત રહેશે મિત્રો. તેમજ number of vacancies is tentative and may vary, increase or decrease, એટલે કે જે વધઘટ થઈ શકશે. The level of જે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે મિત્રો, તે 1 જુલાઈ 2024ના અનુસંધાને ધ્યાનમાં લેવામાં આવશે. તેમજ કોમ્પ્યુટરનું નોલેજ અહીંયા પ્રિફરેબલ રહેશે. તમે જોઈ શકો છો, round off percentage age will not be extendable under the any circumstances. તેમજ Gir Foundation reserves the right to change the condition terms and condition regarding recruitment. જોઈ શકો છો, ઇન્ટરવ્યૂ માટેનું રજિસ્ટ્રેશન છે 9થી 11 વાગ્યા રહેશે મિત્રો, જેમાં વિગતવાર તમે જોઈ શકો છો. ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટ હોય છે મિત્રો, તે અહીંયા પ્રિસ્ક્રાઇબ ફોર્મ છે જે ગીર ફાઉન્ડેશનની જે વેબસાઇટ છે www.girfoundation.gujarat.government.in પરથી જે લઈ અને ત્યારબાદ તે પોતાનું સીવી, કવરિંગ લેટર તેમજ ફોટોકોપીઝ જે માર્કશીટની સાથે જે ગીર ફાઉન્ડેશન, ઇન્દ્રોડા પાર્ક, સેક્ટર 7, ગાંધીનગર ખાતે 29 જુલાઈ 2024ના રોજ હાજર રહી શકે છે મિત્રો. જેમાં તમે જોઈ શકો છો, વધુ ઉમેદવારો હશે તો 30 જુલાઈના રોજ પણ આયોજન થશે મિત્રો. જોઈ શકો છો, ગીર ફાઉન્ડેશન અંતર્ગત જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, DZ Patel Ramol જે secondary and higher secondary school છે મિત્રો, લેટ લલિતાબા વિઠ્ઠલભાઈ પટેલ તેમજ KG and primary English medium school છે આણંદ અંતર્ગત અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત છે મિત્રો, જેમાં કોમ્પ્યુટર ટીચર્સ માટેની જગ્યા છે, જેમાં MCA, B.Ed, MSc computer science કરેલું હોય તેવા ઉમેદવારો વોક ઇન ઇન્ટરવ્યૂ માટે 13 જુલાઈ 2024ના રોજ 10:30થી 12 વાગ્યા સુધી હાજર રહી શકે છે. It is for secondary and higher secondary school. તેમજ વધુ માહિતી માટે અહીંયા તમે જોઈ શકો છો, સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો ભરતી બાબતે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.